Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખ પીએસ જાડેજાનો એક વિડીયો વાયરલ થયો છે. જાડેજા હાલમાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, ત્યારે પીએસ જાડેજાએ ભાજપના વિકાસના ગુણગાન કરતા જનતા સવાલ કરી રહી છે. ત્યારે જનતાના સવાલથી જિલ્લા પંચાયતના પ્રમુખ ગુસ્સે ભરાતા પણ જોવા મળ્યા. જનતાએ કહ્યું, હોસ્પિટલ બનાવી તો સ્ટાફ તો નથી. તેને જોઈને પીએસ જાડેજા ગુસ્સે ભરાયા. પક્ષ બદલાતા નેતાઓની ભાષા બદલાતા હવે નેતાઓને જનતા જૂના નિવેદનો યાદ કરાવી રહી છે અને એક સમયે ભાજપ પર આકરા પ્રહાર કરતા નેતાઓને જનતા જૂની વાતો યાદ કરાવી રહી છે.
ગરીબની ભાઈ વાત આપણે કરવી જ નથી, આપણે કોઈ ગરીબ જ નથી અહીંયા, અમારે કોઈ ગરીબ જ નથી, અમે બધા રાજા કહેવાય, અમારે એને ગરીબાઈને શું લાગે વળગે. બીજી વાત એ મારે કરવી છે કે જામ સાહેબ આપણા રાજગાદી ઉપર હતા અને સૌરાષ્ટ્રમાં તે પછી જો રાજપૂત સમાજને પ્રતિનિધિત્વ મળ્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ પહેલી વખત પ્રતિનિધિત્વ આપણા હકુભાઈને મંત્રી બનાવીને આપ્યું છે. આજે આપણા સમાજના એક ભાઈને આવડા મોટા સ્થાન ઉપર બેસાડ્યો હોય, આવડું બધું પદ આપ્યું હોય કે આપણે કલ્પના પણ ક્યારેય ના કરી શકીએ, એ રીતની જો ભારતીય જનતા પાર્ટીએ આપણી ખેવના કરી હોય તો આજે આપણી પણ ફરજ બને છે.
તો આજ મુદ્દે વાત કરવા માટે સંવાદદાતા ધર્મેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, અહીં એક વિડીયો અમે જોઈ રહ્યા છીએ, આખરે આ વિડીયો ક્યાંનો છે અને જનતાએ જો સવાલ પૂછ્યો તો નેતાજીના તુરંત જ હાવભાવ બદલા ગયા, નેતાજી ગુસ્સે ભરાયા. કોંગ્રેસમાં Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખનો આ વિડીયો છે સામે આવ્યો છે, શું અપડેટ?
જી ચોક્કસ આપને જણાવી દઉં કે આ સમગ્ર જે વિડીયો છે તે ગ્રામીણ વિસ્તારમાં લોકસભા 12 જામનગરની જે સીટ છે તેના પ્રચાર દરમિયાન એક ગ્રામીણ વિસ્તારનો ચોરાબારા ગામનો છે, તેમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા દિગ્ગજ નેતા પીએસ જાડેજા તેઓ ભાષણ કરી રહ્યા હતા અને ભાષણ દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે ભાજપે અનેક વિકાસના કામો કર્યા છે અને હોસ્પિટલો સહિત અનેક સુવિધાઓ ભાજપ સરકારે બનાવી છે. ત્યારે ઉપસ્થિત પ્રેક્ષકગણોમાંથી લોકોએ એવું જણાવ્યું કે હોસ્પિટલો તો ભાજપ સરકારે બનાવી છે, પરંતુ સ્ટાફ ક્યાં છે, સ્ટાફનું શું થશે? ત્યારે આ પીએસ જાડેજાએ એવું જણાવ્યું હતું કે થઈ જશે, શાંતિ રાખશો. ત્યારે સભામાં મંચસ્થ જે લોકો હતા તેમને હોબાળો મચાવતા થોડી ક્ષણો માટે પીએસ જાડેજા ઉગ્ર રૂપ લીધું હતું અને ત્યારબાદ તેઓએ ભાજપના નેતાઓના ગુણ ગાવાનું શરૂ કર્યું હતું. પરંતુ હાલમાં જોવા જઈએ તો પક્ષાંતર બાદ જે નેતાઓના ભાષણના સામે આવી રહ્યા છે. તેમાં કોંગ્રેસ પક્ષમાં જયારે તેઓ હતા ત્યારે ભાજપ વિરુદ્ધ આકરા પ્રહારો કરતા જોવા મળતા હતા, ત્યારે ઓચિંતા તેઓએ આજે તેઓ જયારે પક્ષ પલટો કરી અને ભાજપમાં પ્રવેશ્યા છે ત્યારે ભાજપ સમર્થનમાં તેમના જે અત્યારે વિડીયો હાલ વાયરલ થઈ રહ્યા છે તે ભારે ચર્ચાનો વિષય બની રહ્યા છે. અને આવા નેતાઓ સામે ક્યાંક ને ક્યાંક લોકો પણ વિચારી રહ્યા છે કે જયારે પક્ષમાં હોય છે ત્યારે લોકો કેવા નિવેદનો આપતા હોય છે અને જયારે સામે પક્ષમાં જાય છે ત્યારે લોકોના નિવેદન કેવા ફરતા હોય છે, તેનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ત્યારે Dwarka જિલ્લામાં આ વિડીયો હાલ ચર્ચાનો વિષય બન્યો છે અને ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર ધર્મેશ, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. તો Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખનો એક વિડીયો વાયરલ થયો છે અને ટૂંક સમયમાં જ, થોડા દિવસો પહેલા જ તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. ભાજપમાં જોડાયા બાદ તેમણે ભાજપના ગુણગાન ગાવાનું શરૂ કર્યું, પરંતુ પીએસ જાડેજા સામે જનતાએ સવાલ ઉઠાવ્યા અને તેમણે કહ્યું કે હોસ્પિટલ તો બનાવી છે, પરંતુ તેમાં સ્ટાફનો અભાવ છે, સ્ટાફ વિના હોસ્પિટલનું શું કામ? ત્યારે થોડી વાર માટે જિલ્લા પંચાયતના પ્રમુખ ગુસ્સે પણ ભરાયા. આજે એક પક્ષમાં તો કાલે બીજા પક્ષમાં જોડાયેલા આ પીએસ જાડેજાનો વિડીયો હવે વાયરલ થયો છે. જ્યાં સત્તા છે ત્યાં નેતાઓ પહોંચી જાય છે અને ગુણગાન ગાવાનું શરૂ કરી દે છે, પરંતુ સવાલ સૌથી મોટો એ છે કે ગુણગાન
ગરીબની ભાઈ વાત આપણે કરવી જ નથી, આપણે કોઈ ગરીબ જ નથી. અહીંયા અમારે કોઈ ગરીબ જ નથી, અમે બધા રાજા કહેવાય. અમારે અમે ગરીબાઈને શું લાગે વળગે? બીજી વાત એ મારે કરવી છે કે જામ સાહેબ આપણા રાજગાદી ઉપર હતા અને સૌરાષ્ટ્રમાં તે પછી જો રાજપૂત સમાજને પ્રતિનિધિત્વ મળ્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ પહેલી વખત પ્રતિનિધિત્વ આપણા હકુભાઈને મંત્રી બનાવીને આપ્યું છે. આજે આપણા સમાજના એક ભાઈને આવડા મોટા સ્થાન ઉપર બેસાડ્યો હોય, આવડું બધું પદ આપ્યું હોય કે આપણે કલ્પના પણ ક્યારેય ના કરી શકીએ, એ રીતની જો ભારતીય જનતા પાર્ટીએ આપણી ખેવના કરી હોય તો આજે આપણી પણ ફરજ બને છે. નથી કરવી ગરીબની વાત. ગરીબની ભાઈ વાત આપણે કરવી જ નથી, આપણે કોઈ ગરીબ જ નથી. અહીંયા અમારે કોઈ ગરીબ જ નથી, અમે બધા રાજા કહેવાય. અમારે અમે ગરીબાઈને શું લાગે વળગે?
તો આ જ મુદ્દે વાતચીત કરવા માટે Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખ પીએસ જાડેજા આપણી સાથે જોડાયા છે. જાડેજાભાઈ, એક વિડીયો સામે આવ્યો છે, તેમાં આપે વાત કરી છે કે જે રીતે આપે હોસ્પિટલનો સવાલ આપની સામે આવ્યો તો શું તેનો જવાબ રહેશે? કારણ કે હોસ્પિટલ તો બની છે, પરંતુ જનતાનો આક્ષેપ છે કે તેની અંદર હજુ સુધી સ્ટાફની સુવિધા નથી. શું કહેશો?
સ્ટાફ તો છે, બાકી બીજી વસ્તુ એવી છે કે અત્યારે ડોક્ટરોની એકાદ બેની ઘટ છે, એના સિવાય સ્ટાફ તો છે.
જી, પરંતુ જે રીતે એક સમયે આકરી ટીકા કરવામાં આવતી હતી ભાજપની અને હવે આપ કહી રહ્યા છો કે અહીંયા બધા દવંગર જ છે, ગરીબ અહીંયા કોઈ નથી, કયા સંદર્ભમાં આખરે આ નિવેદન?
ના, એવી કોઈ મેં વાત નથી કરી. એ ભાઈએ એમ કીધું હતું કે ગરીબની અહીં કઈ વાત જ ના કરતા એમ. તમારે બીજી વાત કરવી હોય તો કરો, ગરીબની વાત ના કરતા એમ.
તો જે હોસ્પિટલ,
મેં એમ નથી કીધું કે ગરીબ અહીં કોઈ છે જ નહીં એમ.
જી, જે વિડીયો સામે આવ્યો છે તેની અંદર સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે સ્ટાફ નથી તેવો સવાલ છે.
એટલે
આખરે ત્યાં ખરેખર હોસ્પિટલમાં સ્ટાફ નથી, જનતા સવાલ ઉઠાવી રહી છે.
હોસ્પિટલમાં સ્ટાફ તો છે, જનતા સવાલ કરે એની સામે આપણો વાંધો ના હોય અને સવાલ કરી પણ શકે છે. પણ એ ભાઈની વાત એટલી હતી કે અહીંયા ગરીબની વાત જ ના કરતા કે તમે કઈ એમ. મેં ભાઈ ગરીબ ના હોય તો વાત ના કરીએ, પણ નહીં તો ગરીબની તો વાત કરવી પડે ને આપણે બેન.
બિલકુલ જી, બિલકુલ. આભાર, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી તે બદલ.
હાજી.
તો સ્ટાફ નહીં હોવાનું જનતાએ જ્યારે સવાલ કર્યો ત્યારે Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખ થોડી વાર માટે ગુસ્સે ભરાયા અને તેમણે કહ્યું કે અહીંયા કોઈ ગરીબ છે જ નહીં. Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખનો એક વિડીયો સામે આવ્યો છે. ગઈકાલે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ભાજપ પર આકરા પ્રહારો કરી રહ્યા હતા, પરંતુ જ્યારે આજે ભાજપમાં જોડાઈ ગયા છે ત્યારે ભાજપના ગુણગાન ગાતા જોવા મળ્યા. ત્યારે આ નેતાઓની વચ્ચે જનતા પીસાઈ રહી છે. આ નેતાઓ આખરે લોકોનું શું ભલું કરશે તે સૌથી મોટો સવાલ છે. જનતા પીસાતી રહેશે અને નેતાઓ તવંગર થતા રહેશે. કોંગ્રેસમાં હોય ત્યારે ગરીબીની વાત કરી રહ્યા છો, પરંતુ જ્યારે ભાજપમાં હો છો તો બધા તવંગર હશેની વાત કરશો. સવાલ અહીં એ જ છે કે જ્યારે નેતાઓ એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાય છે ત્યારે તેમનું મહત્વનું ધ્યેય જનતાની સેવા નથી રહેતું, પરંતુ જે તે પક્ષના ગુણગાન ગાવાનું રહેતું હોય તેવું અહીં આ વિડીયો પરથી દેખાઈ રહ્યું છે. સત્તા માટે પક્ષ બદલતા નેતાઓની આ તસવીર સામે આવી છે. આજે એક પક્ષમાં તો કાલે બીજા પક્ષમાં જોવા મળે છે અને આખરે જ્યારે પોતાના જ પક્ષના ગુણગાન ગાતા હોય છે ત્યારે જનતાના સવાલ ત્યાં ને ત્યાં જ રહેતા હોય છે. જ્યાં સત્તા છે ત્યારે આ પ્રકારના નેતાઓ જ્યારે સામે આવતા હોય છે ત્યારે જનતાની ચોક્કસથી જનતા પીસાતી હોય છે. ગઈકાલે કોંગ્રેસમાં હતા ત્યારે કોંગ્રેસ તરફથી ભાજપ પર આકરા પ્રહારો કર્યા અને હવે જ્યારે ભાજપમાં જોડાઈ ગયા છે ત્યારે ગુણગાન ગાવાનું શરૂ કર્યું છે. કોઈ ગરીબ નથી, આપણે અહીં રાજા છીએ તેવું નિવેદન પણ આપ્યું. કોંગ્રેસમાં હતા ત્યારે ભાજપ પર પ્રહાર કરતા પણ જોવા મળ્યા હતા. આ વિડીયો Dwarka જીલ્લા પંચાયતના પ્રમુખ પીએસ જાડેજાનો છે. ભાજપમાં હોવ તો બધા તવંગર હશેની વાત કરશો અને જ્યારે કોંગ્રેસમાં હોવ ત્યારે આકરા પ્રહારો કરતા હો છો. અહીં તો સ્પષ્ટ એવું લાગી રહ્યું છે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા માટે જ ગરીબોની, ખેડૂતોની વાત થતી હોય છે. તો વાત કરવા માટે પીએસ જાડેજા જોડાયેલા છે. જાડેજાભાઈ, જે વિડીયો સામે આવ્યો છે તેમાં આપ સ્પષ્ટ બોલી રહ્યા છો કે અહીં કોઈ ગરીબ છે જ નહીં, આપણે રાજા છીએ, તો આપ શા માટે ના કહી રહ્યા છો કે આપ આ વાત નથી બોલ્યા, આ શબ્દો નથી બોલ્યા? અહીં વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, આપના જ શબ્દો છે.
એમાં એ બેન જે ભાઈ હતા ને એ એવું બોલ્યા હતા પેલા કે અહીંયા ગરીબની કોઈ વાત જ ના કરતા, અમે રાજા જ છે એમ. અને એ ભાઈ પીધેલા હતા એટલે એ રીતે વાત કરતા હતા વચ્ચેથી. એટલે મેં એમ કીધું ભલે વાંધો નહીં, આપણે રાજા જ હોય જો તો પછી ગરીબની વાત નથી કરવી એમ. રાજા આપણે છે એમ નથી, એ ભાઈ એમ મને એમ કીધું હતું કે આપણે રાજા છે, ગરીબની એ વાત કોઈ ના કરતા, કારણ રાજા પાઠમાં હતા એટલે રાજા હતા એ. હલો,
જી, તો પછી જે સવાલ અહીં એ પણ થાય છે, જે રીતે આપે વાત કરી છે તો સભામાં આવા લોકો શા માટે પ્રવેશ કરે છે?
તો એ તો આપણાથી એનું ગામ હોય, એના ગામની મિટિંગ હોય, એમાં તો આવે, એમાં મારાથી તો ના ના કહેવાય બેન.
જી જી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.
હલો હલો,
જી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.
હાજી હાજી.
વધુ વાતચીત કરવા માટે જી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વધુ વાતચીત કરવા માટે પાલભાઈ આંબલિયા પણ આપણી સાથે જોડાયેલા છે. પાલભાઈ, એક વિડીયો વાયરલ થયો છે જેની અંદર સવાલ અહીં ઉઠી રહ્યા છે કે એક નેતા કે જેઓ ભાજપનો પ્રચાર કરી રહ્યા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, આ વિડીયો વિશે શું પ્રતિક્રિયા?
બેન, વિડીયો તો મેં હજી જોયો નથી, પણ જે રીતે વાત મને મળી છે કે એમાં એવું કહેવામાં આવ્યું છે કે ગરીબની અહીંયા છે ને ગરીબની જરૂર નથી ને પીએસ જાડેજા અમારા વડીલ છે, મુરબ્બી છે, પણ જે ભાજપમાં ગયા પછી ત્યાંના જે સંસ્કારો છે એ સંસ્કારો આટલી ઝડપથી ગ્રહણ કરી લીધા, આ દુઃખદ બાબત છે.
જી બિલકુલ.
પીએસ જાડેજા પણ આપણી સાથે છે. હલો,
જી જી.
પીએસ જાડેજાજી, હલો, પીએસ જાડેજાભાઈ,
વીટીવીના એડિટર આપની સાથે વાત કરવા માંગે છે. ઈસુદાનભાઈ આપની સાથે જોડાયેલા છે, આપને સવાલ કરી રહ્યા.
હલો હલો,
હલો
પીએસ જાડેજા પણ આપણી સાથે જોડાયેલા છે. અવાજ આવે છે જાડેજાભાઈ? ફોન કપાઈ ગયો છે. હલો
હલો,
પાલભાઈ, તમે ચાલુ રાખજો. પીએસ જાડેજા પણ તમારી સાથે છે. પીએસ ભાઈ, હલો હલો, ક્યાં પીએસ જાડેજાભાઈ, અવાજ આવે છે તમારો? હલો હલો,
એ બોલું.
અચ્છા, હવે આવ્યો અવાજ. જાડેજાભાઈ, મારે સમજવાની કોશિશ કરવી છે.
હા, આવ્યો આવ્યો.
જે રીતે નેતાઓ, તમે જે રીતે બધા નિવેદનો કરો છો,
હાજી, બોલો બોલો. હાજી.
તમે એવું કહ્યું કે ભાઈ ગરીબો માટે અમે નથી, અહીં બધા રાજા છીએ.
ના, મેં નથી કહ્યું સાહેબ.
ના ના ના, વિડીયોમાં છે જાડેજા સાહેબ, વિડીયોમાં છે.
મેં ભાઈ સાહેબે એમ કીધું હતું, અમારા એ ભાઈ હતા ને એ રાજા પાટમાં હતા સાહેબ.
હા, પણ જાડેજા સાહેબ, રાજા પાટમાં નહીં, તમારો વિડીયો સ્પષ્ટ છે કે અમે બધા અહીંયા રાજા કહેવાઈએ, અમારે અને ગરીબાઈને શું લાગે વળગે.
હા, હું ના ના ના, સમજી ગયો હું. એ ભાઈ છે ને જે સભામાં હતા ને અમારી મિટિંગમાં, એ રાજા પાટમાં હતા. એટલે એને એમ કીધું, હું ગરીબની વાત કરતો હતો, તો એને એમ કીધું ગરીબની વાત જ ના કરતા કઈ, અમે રાજા છે એમ.
હા હા,
મેં તો સારું ભાઈ, આપણે રાજા હોય તો પછી ગરીબની વાત ના કરીએ એમ. મેં એવું નથી કીધું કે ગરીબની વાત ના કરવી ને આપણે રાજા છે એમ.
નહીં નહીં, એટલે હું એ જ કહું છું, હજી કદાચ તમે કન્ફ્યુઝનમાં હશો અથવા તો વિડીયો બન્યો છે એમાં અમે કન્ફ્યુઝનમાં છીએ. અમારો સવાલ એ છે કે તમે અત્યારે જે રીતે વિડીયો મેં સાંભળ્યો, ઈસુદાન ગઢવી બોલું છું,
હા, એ વિડીયો તો સાહેબ અધૂરો દીધો હોય ને કોકે, ખાલી કટકા કટકા.
નહીં નહીં, કટકા કટકામાં પણ આમાં એવું આવે, જો કટકા કટકામાં તમે જે બોલો ને એમાં કઈ એડ ન થઈ શકે, સમજો તમે.
હા હા, ના ભાઈ, એને વાત કરી ની ના આવી હોય છે.
એકવાર સાંભળીએ વિડીયો ભાઈ, ફરીથી પ્લે કરો તો એકવાર સાંભળીએ આપણે.
ના, મેં સાંભળ્યો સાહેબ, એ તો મને સંભળાયો હતો.
અચ્છા, સંભળાયો છે.
નથી. આપણે કોઈ ગરીબ જ નથી
એ ભાઈ બોલ્યા, એ ભાઈ બોલ્યા એ નથી એમાં.
અહીંયા, અમારે કોઈ ગરીબ જ નથી, અમે બધા રાજા કહેવાય. અમારે એને ગરીબાઈને શું લાગે વળગે?
જુઓ, હવે આમાં છે ને જાડેજાભાઈ, એક સિમ્પલ વસ્તુ છે કે ખરેખર આપણે, તમે બધા નેતાઓ છો, આજે કોંગ્રેસમાં ગઈકાલે હતા, આજે ભાજપમાં છો, આવતીકાલે ક્યાં હશો મને નથી ખબર.
હા,
એવી રીતે પાલભાઈ આજે કોંગ્રેસમાં છે એ મને ખબર છે, આવતીકાલે ક્યાં હશે મને નથી ખબર.
બરોબર. હા હા હા,
સવાલ છે જનતાના હિતની વાતનો, સવાલ છે જનતાના પ્રશ્નો ઉઠાવવાનો.
હાજી હાજી
તમે નેતા લોકોના તમારો વિકાસ થાય છે એમાં કોઈને વાંધો નથી હોતો, ન જ થાય, અમને પણ નથી, પણ જનતાની ગરીબોની મજા કેમ આપણે ઉડાવીએ છીએ?
હાજી હાજી હાજી. ના, મજાક સાહેબ ગરીબોની નથી ઉડાડતા આપણે. એ ભાઈ છે ને સાહેબ પીધેલા હતા અને મેં ગરીબીની વાત કરી કે ગરીબો માટે આટલી આટલી યોજનાઓ છે અને એ ગરીબો માટે આપણે આ યોજનાઓ છે એ આપવા માટે નક્કી થયું છે.
હા,
તો એણે એમ કીધું કે અમે કોઈ ગરીબ નથી, અમે રાજા છીએ, એટલે ગરીબોની વાત. મેં કીધું હાલો ભલે વાંધો નહીં, તમે કહેતા હો તો ગરીબોની વાત નહીં કરીએ, તમે રાજા છો. મેં કીધું આપણે રાજા છીએ એમ. એટલે એમાં કોઈ મેં એમ નથી કીધું સાહેબ કે આપણે ગરીબોની વાત ના કરીએ એમ.
મને થોડું એવું, એટલે તમે કહો છો એમાં હજી એટલો મને વિશ્વાસ નથી આવતો, પણ હું તમને આપણા
ના ના સાહેબ, એમાં ખોટું બોલું ઈસુદાનભાઈ બોલે ને, ખોટું બોલું જ નહીં હું કોઈ દી.
હા બોલું છું,
મારી આખા પંથકમાં છાપ છે કે રાજા કોઈ દી ખોટું બોલે નહીં અને ખોટા કોઈ દી કોઈનાથી પ્રેરાય નહીં, ખોટું સાંભળે નહીં, ખોટું સાંભળે નહીં.
હા, પ્રેરાય નહીં, ડરે નહીં, તો આપણે મને ખબર છે આલા ખાચર જસદણ.
એ ભાઈ મને બોલવા માથે ઊભો થયો એટલે બેસાડી દેવા માંગતા હતા.
હા
વાત એવી રીતે પીધેલા હતા એટલે મેં એને એમ કહ્યું ભાઈ ગરીબો માટે આટલી આટલી યોજનાઓ છે અને તમામ યોજનાઓ આ રીતે અમલવારી થાય.
હા, હમ
એટલે એને એમ કીધું ભાઈ ગરીબની વાત જ ના કરતા, આપણે રાજા છે.
હમ
મેં સારું હાલો આપણે રાજા છે, ગરીબોની વાત નહીં કરીએ. આના સિવાય કોઈ પ્રશ્ન હતો નહીં સાહેબ.
મને હજી થોડુંક ડાઉટ છે. પાલ આંબલિયા પણ છે. પાલભાઈ, તમે અવાજ આવે છે?
ના, ખોટું હું બોલું નહીં સાહેબ, કોઈ દી જિંદગીમાં નથી બોલતો.
નહીં નહીં,
ઈસુદાનભાઈ, મારું આમાંથી બે, ઈસુદાનભાઈ
પાલ આંબલિયા સાહેબ મારો
તમે બંને જીગર મિત્રો છો એ મને ખબર છે, પણ મારે તમારા બે કરતા મને જનતાની ચિંતા છે.
આમાંથી બે વાત આવે છે.
હું તમારો મિત્ર જ છું, પણ જનતાની ચિંતા હું પેલા કરીશ.
સંબંધ છે. ના, સાચી જ વાત છે સાહેબ.
ઈસુદાનભાઈ,
તમને જે વાચા આપો છો એ માટે ધન્યવાદ છે સાહેબ અમારી બધેને. હું એ તમને ધન્યવાદ આપું છું.
ના,
પ્રજાની વાચા પ્રશ્નોની આપવી જ જોઈએ.
બિલકુલ બિલકુલ. અને
પણ હું સાહેબ કોઈ દી ખોટું ના બોલું. તમારે ગમે એને પૂછી લેવું કે પીએસ જે બન્યું હોય એ કહી જ દે, ખોટું કોઈ દી બોલે જ નહીં. અને હું કોઈ સાહેબ એવો જબરજસ્ત નેતા નથી,
ના ના, એ તો છે, પણ મારે તમને બધાને કદાચ મારો ઉદ્દેશ એ જ છે જાડેજાભાઈ અને પાલ આંબલિયાને મેં એટલે જ જોડ્યા છે, તમે કદાચ પટરી ઉપરથી ઉતરો ને તોય તમારી રસ મારે પકડી રાખવી છે, તમને ઉતરવા નથી દેવા.
આ સામાન્ય માણસ છે આપણે તો. હાજી હાજી હા, ના ના, બને જ નહીં, બને જ નહીં સાહેબ, કોઈ દી એવું કરી જ નહીં આપણે. કારણ હું એવો મોટો નેતા નથી સાહેબ, હું તો સામાન્ય ગામડાનો માણસ છું અને બહુ નીચલા સ્તરે આપણે રાજકારણમાં જાય, બહુ હાઈ લેવલે નથી સાહેબ.
ગામડાનો માણસ નહીં નહીં, એ તો મને ખબર છે, પણ હવે તમારી ડિમાન્ડ જો ભાજપ વાળે તમને લીધા હોય તો કંઈક ડિમાન્ડ હશે તો જ લીધા હશે.
આ ડિમાન્ડ તો હોય, ડિમાન્ડ તો હોય સાહેબ, તો ડિમાન્ડ તો હોય, એની સામે કારણો હોય ને સાહેબ. કોંગ્રેસના કઈક કારણો મને હશે ત્યારે હું નારાજ થઈને ગયો ને સાહેબ.
હા, એ ખરું. પાલભાઈ પણ આપણી સાથે છે.
હા,
પાલભાઈ, આ સારા વ્યક્તિઓને તમે સાચવી નથી શકતા.
ઈસુદાન સર, હું વચ્ચે આપને કહેવા માંગીશ, કાળુભાઈ ચાવડા ભાજપના નેતા પણ આપણી સાથે છે.
હા
ઈસુદાનભાઈ, પીએસ જાડેજા કોંગ્રેસના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હતા, જિલ્લા પંચાયતના પણ ચેરમેન પ્રમુખ હતા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, ખરીદ વેચાણ સંઘના ચેરમેન.
હા, હમ
કોંગ્રેસે આટલું આટલું આપ્યું છે, બરાબર છે.
હમ
એટલે કોંગ્રેસ તરફથી જો નારાજગી હોય તો એ વાત ખોટી છે.
હમ
બીજું દુઃખ એ વાતનું છે કે આટલા સજ્જન વ્યક્તિ અને ભાજપમાં જતા જ જે રાજાવાળો ઠાઠ છે એ આવી ગયો, એનું આજે મને દુઃખ છે.
હમ હમ
અને ત્રીજી વસ્તુ, વર્તમાન સરકારમાં ચાલુ ચૂંટણીએ કોઈ વ્યક્તિ પીધેલો આવી અને આ વાત કરી શકે છે, આ ભાજપ સરકારમાં બની શકે, મોદી સાહેબ છે તો આ મુમકિન છે.
હમ
આ એકવાર નહીં, પીએસ જાડેજા સાહેબે 3 વખત કહ્યું કે એ ભાઈ પીને આવ્યા હતા, એ ભાઈ પીને આવ્યા હતા. એનો અર્થ એવો થયો કે ગાંધીના ગુજરાતની અંદર અત્યારે દારૂની રેલમછેલ થાય છે અને ભાજપની સભાઓમાં પીધેલા લોકો આવી અને નેતાઓને બોલતી બંધ કરાવડાવે છે.
ઓકે, જાડેજાભાઈ.
ઈ તો જુદો વિષય છે સાહેબ, એની હારે મારે કઈ બહુ લેવા દેવા નથી અને
અને જાડેજા સાહેબે કહ્યું કે હું ખોટું
નહીં નહીં, એ તો જુદો છે, એ તો બરોબર છે.
હું એ કમેન્ટમાં ઉતરવાય નથી માંગતો, હું એ કમેન્ટમાં ઉતરવાય નથી માંગતો અને પાલભાઈની સામે મારે કઈ સવાલે કરવાના નથી.
નહીં નહીં, એ તો
મારી તો આ સ્પષ્ટતા છે કે એ ભાઈ આવું કીધું એટલે મેં એને આ વાત કહી ભાઈ હાલો, તમને ના ગમતું હોય તો એ ના વાત કરું, આપણે રાજા છે બસ એટલું, એના સિવાય કોઈ નહીં થાય.
પણ ટૂંકમાં તમે તમારા દિલમાં ગરીબો છે ખરા?
હેજી
તમારા દિલમાં ગરીબો છે ને પાછા?
હોય જ ને સાહેબ, હોય જ ને. અમે કઈ એવા તવંગર માણસ નથી.
નહીં તો બધા તમે બધા નેતા બની જશો ને અમે બધા પછી કટોરા લઈને અમારી એસપીટી આવી જશે.
ના ના, અમે કોઈ એવા તવંગર માણસ નથી સાહેબ.
મને ગરીબોની એટલે ચિંતા નહીં નહીં, એ તો છે જ બહુ બહુ તમે કહી તો, પણ મુદ્દો શું છે? મુદ્દો જે રીતે નેતાઓ આવી રીતે બફાટ કરે ને, એટલે મને ચિંતા એટલે થાય કે આપણે
ના ના, હું કોઈ દી સાહેબ એવો ભાષણ કરવા વાળો, એવો સ્પીચ આપવા વાળો કે એવો હોતો નથી. આ તો મારા વિસ્તારની સીટ હતી, ત્યાં અમે મિટિંગ કરી હતી, સામાન્ય ચર્ચા હતી. આ તો હવે વાતનું વતેસર ખાલી કરવા માંગે છે, બાકી કઈ છે નહીં.
ઓકે, એક છેલ્લો પ્રશ્ન નાનકડો, એટલે આ તો આમ આને કોઈ વિડીયોથી લાગતું નથી, પણ તમે કોંગ્રેસમાંથી હવે ભાજપમાં ગયા છો તો લોકોનો રિસ્પોન્સ ભાજપ તરફી છે કે એટલે તમને સ્વીકારે છે કે શું છે?
હાજી, હા હા,
એમ થોડું ઘણું તકલીફ પડે છે શું એમ?
હવે એ તો સાહેબ એ પબ્લિકે નક્કી કરવાનું છે. હવે એ તો પરિણામ આવે તે ખબર પડે સાહેબ.
અચ્છા અચ્છા, ખૂબ ખૂબ આભાર તમારો પાલભાઈનો.
હાજી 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 હાજી.
અને કાળુભાઈ જોડાણા, પણ મને લાગે છે કાળુભાઈ હવે કદાચ આમાં, કાળુભાઈ ચાવડા જોડાયેલા છો?
હે?
કાળુભાઈ અવાજ આવે છે?
હા સાહેબ, આવે છે. હા
અચ્છા કાળુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે VTVમાં. આમ તો પીએસ જાડેજાજીનો આપણે લઈ લીધો નિવેદન, પણ મારે સવાલ એ છે કે હવે ખંભાળિયા જેવા આપણા નાના વિસ્તારમાં પણ નેતાઓ એટલે આવી રીતે ગરીબોની, આમ તો જાડેજાજી એવું કીધું ગરીબોની મારી પેલી કરવાની કોઈ કલ્પના નહોતી, પણ આવું કેમ એમ નિવેદનો કેમ હવે બફાટ થવા માંડ્યા છે?
હા હા.
તો મારા ધ્યાનમાં તો એવું કોઈ મેં તો નથી મને મગજમાં તો મને તો કઈ હો એવું. હા
અચ્છા, એક જાડેજાજીનો વિડીયો, પીએસ જાડેજાજીનો વિડીયો એક વાયરલ થયો છે,
હા હા.
એમાં એ એવું કહી રહ્યા છે કે અહીંયા ગરીબો નથી, બધા અમીરો જ છીએ.
ના, અમે તો એવું કોઈ મારા ધ્યાનમાં નથી કે અમે મિટિંગમાં હતા જ, એવું કોઈ ધ્યાનમાં નથી. એટલે કોઈ ભાઈ આવેશમાં આવીને કંઈક બોલતા હતા, એટલે એ બે બોલતા હોય કઈ બહુ સાંભળવાનું નહીં મને તો કઈ.
બરોબર.
ભાઈ હું મિટિંગ હાલવા દેવા નહોતા માંગતા એવું હતું મિટિંગ હાલવા દેવા નહોતા માંગતા.
અચ્છા, એટલે ઓકે, એટલે સામેથી ત્યાંથી સામેથી બોલી રહ્યા હશે ને પછી રહ્યું હશે એવું હશે.
હા, ઈરાદાપૂર્વક જાણી જોઈને મિટિંગમાં ડખો કરવા માંગતા હતા, સમજી ગયા?
ઓકે, ખૂબ ખૂબ આભાર કાળુભાઈ.
હા હા, ભલે, હા સાહેબ.
કાળુભાઈ અને બે તમામનો, બે વ્યક્તિ જે પાલભાઈ ને પીએસ જાડેજા જોડાણા, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
બિલકુલ.